કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે. સીટના વડા સુભાષ ત્રિવેદીએ ફરી આવી ઘટના ના બને તેની કાર્યવાહી કરવાની વાત કરી હતી. સુભાષ ત્રિવેદીએ કહ્યું કે અમારી અંદર પણ આક્રોશ અને વેદના છે.
rajkot અગ્નિકાંડ મામલે સાત અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા બાદ ગેમિંગ ઝોનમાં તત્કાલીન આઈપીએસ, આઈએએસ અધિકારીઓની તસવીરો પણ વાયરલ થઈ હતી. આ મામલે સુભાષ ત્રિવેદીએ કહ્યું કે બધા જ આઈએએસ, આઈપીએસ અધિકારીઓને બોલાવીને પૂછપરછ કરવા માટે ગૃહ રાજ્યમંત્રીએ સૂચના આપી છે. એક બે દિવસમાં તમામ અધિકારીઓને બોલાવીને પૂછપરછ કરવામાં આવશે. તત્કાલીન જિલ્લા collector Arun Mahesh Babu, D C P zone એક પ્રવીણ મીના, એસપી બલરામ મીણા અને municipal commissioner Amit Arora T R P game ઝોનના ગો કાર્ટ રેસિંગ ટ્રેક પાસે રેસિંગ માટે સજ્જ થઈને ઊભા હોય તથા સંચાલકોએ આપેલા બુકે હાથમાં પકડેલા હોય એવી તસવીરો સામે આવી હતી. ટીઆરપી ગેમિંગ ઝોનના ક્રાઇમ સીન પર બુલડોઝર, રોલર ફેરવી જમીન સમતળ કરી પુરાવાનો નાશ કરવામાં આવ્યો હોવાનો આરોપ પણ લાગ્યો હતો. જોકે આ મામલે સીટના વડાએ જવાબ આપતા કહ્યું કે ત્રણ હજાર ડિગ્રી સેલ્સિયસના તાપમાનમાં જે માણસ ગુમ છે, લાશો છે કે અવશેષો છે તેને શોધવાનું કામ મહત્વનું છે કે નથી? ગેમિંગ ઝોન તોડીને પુરાવાનો નાશ કરવાનો આશય ન હતો. આપણને અંદર કોઈ છે કે કેમ, જે ગુમ થયેલા છે તેમના અવશેષો છે કે કેમ, તેના ડીએનએ લઈ શકીએ અને ડીએનએ દ્વારા એફએસએલ દ્વારા તપાસ કરી ઘરના માણસો ગુમ હોય તેમને આપણે અહેસાસ આપી શકીએ, સત્યની માહિતી આપી શકીએ તે આશયથી તોડવામાં આવ્યું હતું. ગેમિંગ ઝોનમાં વેલ્ડિંગ કામ દરમિયાન તણખું ઉડતા પેટ્રોલ ડીઝલના જથ્થાને કારણે આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હોવાનું સામે આવ્યું છે. આ મામલે સીટના વડાએ કહ્યું કે પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો તો પેટ્રોલિયમ એક્ટ હેઠળ મંજૂરી લીધી ન હોય અને ત્રીસ લીટરથી વધુનો જથ્થો હોય તો મંજૂરી લેવાની હોય છે. એફએસએલ દ્વારા report તૈયાર કરાઈ રહ્યો છે અને તે પુરવાર થયા બાદ પેટ્રોલિયમ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવશે.
લોકોના જાન ગયા છે એને ન્યાય આપવા માટે જે સીટની રચના કરેલી એની તપાસને એમણે રિવ્યુ કર્યા. જે પ્રાથમિક દ્રષ્ટિએ આપણને જે ઉપલબ્ધ થયેલું એની રજૂઆત કરી છે. વિગતવાર corporation, fire department, police, corporation, P G V C L કે અન્ય કોઈ પણ માણસ આમાં જવાબદાર હોય તો એને શોધી એના વિરુદ્ધ સખ્તાઈથી કાર્યવાહી કરવા માટે માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના કરેલ છે અને એમણે ચિંતા વ્યક્ત કરી છે કે કોઈ પણ પ્રકારનો ભવિષ્યમાં આવો બનાવ ના બને એની ફૂલપ્રૂફ સિસ્ટમ બનવી જોઈએ અને તંત્રમાં જવાબદેહી, એકાઉન્ટેબિલિટી કોઈ પણ રીતે આપણે સ્થાપિત કરવાની છે.
એટલે આમાં જે કોઈ લેવલના અધિકારી કે કોઈ પદાધિકારી કે કોઈ પણ વ્યક્તિ હશે એ તમામની પૂછપરછ કરવામાં આવશે.
ગત પચીસ તારીખના રોજ રાજકોટના ટીઆરપી ઝોન ખાતે જે ગોઝારી ઘટના બની હતી અગ્નિકાંડની, ત્યારે સરકાર પણ આને લઈ સફાળી જાગી હતી. ત્યારે ગઈકાલે જે ગુજરાત મુખ્યમંત્રીના જે નિવાસસ્થાને ગૃહમંત્રી અધ્યક્ષતામાં એક મિટિંગ મળી હતી અને જિલ્લાના તમામ પોલીસ કમિશનર અને જિલ્લા વડાઓને, પોલીસ વડાઓને સૂચના આપવામાં આવી હતી, ગેરકાયદેસર જેટલા જે પણ ત્યાં જે ઝોન ચાલતા હોય, ગેમ ઝોન, તેની ઉપર તવાઈ બોલાવે અને તેના માલિકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે. ત્યારે rajkot ખાતે પણ પોલીસ કમિશનર દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો હતો. રાજકોટમાં જેટલા ગેરકાયદેસર જે ગેમ ઝોન ચાલતા હોય તેની ઉપર તવાઈ બોલાવી હતી અને રાજકોટના આઠ જેટલા જે ગેમ ઝોન આવેલા છે તેના માલિકો વિરુદ્ધ અત્યારે પોલીસે ગુનો નોંધ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે પોલીસ આ ગુનામાં કઈ રીતે તપાસ કરશે અને કેટલા તથ્યો બહાર લાવશે.